ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ અને ટેસ્ટી પૂરી દાળ. તો આપણે 2 ચમચા તેલ નાખ્યું છે અને તેલને આપણે ગરમ કરવા રાખી દઈશું. એનામાં આપણે નાખશું 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું અને આ સારી રીતે આપણે ફૂટવા દઈશું. તો રાઈને આપણી જીરો સારી રીતે ફૂટી ગયો છે અને એનામાં આપણે પેસ્ટ બનાવ્યું છે લીલા મરચાંનું અને લસણનું, એ એનામાં આપણે ઉમેરી નાખશું અને પછી મિક્સ કરી નાખશું. તો પેસ્ટને આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં સ્વાદ અનુસાર આપણે નમક નાખશું અને નમકને આપણે મિક્સ કરી નાખશું ફ્રેન્ડ્સ. તો એક કટોરી આપણે તુવર દાળ વઘારીએ છીએ ફ્રેન્ડ્સ અને આપણે પલાળીને આપણે રાખી દીધી હતી 2 કલાક અને હવે આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. તો હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. આપણે પાણી નાખીશું 2 ગ્લાસ. તો આજે આપણે બનાવીશું નાસ્તો દાળ અને પૂરી. તો હવે રાખી દઈશું અને હવે આપણે બનાવીશું પૂરી.
ઢાંકીને
તો આપણે મેદાનો આટો ગૂંથી લીધું છે ફ્રેન્ડ્સ, આવી રીતે તમે જોઈ શકો છો. 1 ચમચી અજવાઈનની, 1 ચમચી જીરો અને 1 કટોરી મેદાનું લીધું છે અને 1 ચમચી આપણે તેલ લીધું છે. તો આવી રીતના ગૂંથીને હવે પૂરી બનાવશું. તો આવી રીતે આપણે પૂરી બનાવશું ગોલ ગોલ. તો આપણી પૂરી થઈ ગઈ છે, મીડિયમ સાઇઝની આપણે બનાવી છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગરમ કરવા રાખી દીધું હતું ફ્રેન્ડ્સ.
હવે એને
હવે એનામાં આપણે પૂરી ઉમેરીશું અને એક બાજુ પૂરી થઈ જાય પછી બીજી આપણે પલટીશું. તો આપણે બીજી પાછું આવી રીતના પલટાવી નાખશું. તો એક બાજુ થઈ ગઈ છે પૂરી, આપણી જોઈ શકો છો. હવે બીજી પલટી આપણે પલટી નાખશું આવી રીતે. તો આપણી પૂરી સારી રીતે પાકી ગઈ છે. આવી રીતે બ્રાઉન કરવાની છે આપણે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. હવે આપણે જોઈ લઈશું દાળ છે. હવે ફ્રેન્ડ્સ જોઈ લઈશું આપણે દાળ. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગઈ છે દાળ. હવે આપણે બનાવીશું નાસ્તો. તો આપણે પૂરી તૈયાર કરી લીધી, જો આવી રીતે કરી લીધી છે અને આપણે ખટ્ટી મીઠી ચટણી બનાવી છે જે ઈમલીથી અને આપણે લીલા મરચાંની ચટણી બનાવી છે, એક તીખા મરચાંની અને સિંગદાણાની લકડિયા ગાંઠિયા સેવ લીધી છે.
તૈયાર કરી
તો ચાલો આપણે બનાવીએ કેવી રીતે નાસ્તો બનાવીએ છીએ પૂરી અને દાળનો. તો આવી રીતે આપણે પૂરીને ક્રશ કરી નાખશું અને ઝીણી ઝીણી સાઈઝમાં તોડી નાખી છે. હવે એનામાં આપણે નાખશું ઈમલીની ચટણી 2 ચમચી, પૂરી 2 ચમચી અને 1 ચમચી આપી લઈશું તીખી ચટણી જે લીલા મરચાંની મેં બનાવી છે. અને હવે એનામાં તીખી ચટણી આપણે નાખીશું, એ આપી લીધી છે પૂરી 1 ચમચ થોડી થોડી. અને હવે એનામાં આપણે નાખીશું ડુંગળી. તો આપણે 2 ચમચી ડુંગળી નાખીશું. પછી આપણે નાખીશું સેવ. તો આપણે 2 ચમચી સેવ લીધી છે.
પછી એનામાં આપણે નાખીશું ગાંઠિયા અને સિંગદાણા જે આપણે મિક્સ કર્યા છે. તો હવે એનામાં આપણે દાળ નાખીશું. જો આવી રીતે પકાવી છે આપણે. તો ફ્રેન્ડ્સ, નાસ્તો બિલકુલ તૈયાર છે, સ્વાદિષ્ટ અને ટેસ્ટી, અને જમવા માટે, નાસ્તો કરવા માટે બહુ જ મજા આવે. હવે એને આપણે તો થઈ ગયો છે તૈયાર. તમે જોઈ શકો છો ટેસ્ટી અને સ્વાદિષ્ટ પૂરી દાળનો નાસ્તો. જો તમને સારું લાગવું હોય તો મારા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.